નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા સમાચાર. PM મોદી સહિત ભાજપના નેતાઓ જેલમાં, તો નહીં થાય લોકસભાની ચૂંટણી અને ભાજપને લાગ્યો મોટો ઝટકો. હવે પીએમ મોદીના ઉમેદવારી પત્ર અને ભાજપના નેતાઓ સસ્પેન્ડને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાને ભર્યું ઉમેદવારી પત્ર. પીએમ મોદીએ લોકસભાની ચૂંટણી માટે વારાણસીથી પોતાનું ઉમેદવારી પત્ર ભરી દીધું છે. આ પહેલા તેણે કાળભૈરવના આશીર્વાદ લીધા હતા. આપને જણાવી દઈએ મિત્રો કે તેમણે પોતાની કારકિર્દીમાં વારાણસીથી ત્રીજી વાર ઉમેદવારી પત્ર ભર્યું છે. તેણે વારાણસીથી કલેક્ટર કચેરી ખાતે ઉમેદવારી નોંધાવી છે. તેઓ પહેલીવાર વારાણસીથી સાંસદ બન્યા હતા. વારાણસીની સીટ દેશમાં હોટ સીટ ગણાય છે અને પીએમ મોદીની પસંદગીની સીટ ગણાય છે. હવે ભાજપને લાગ્યો મોટો ઝટકો. ચોથા તબક્કાના મતદાન બાદ સટ્ટા બજારમાં ભાજપની સ્થિતિ નબળી પડી છે. પહેલા સટ્ટા બજારમાં ભાજપને 310 જેટલી સીટો મળવાનું અનુમાન હતું, જે હવે 300ની અંદર જતું રહ્યું છે. ઘણી જગ્યાએ ઓછું મતદાન અને કેટલીક સીટો પર ઇન્ડિયા ગઠબંધનની મજબૂતી જોતા ભાજપની સ્થિતિ નબળી પડી છે. એનડીએને મળીને 329થી 332 સીટો મળવાનું પહોંચવાનું સટ્ટા બજારમાં હવે અનુમાન દેખાઈ રહ્યું છે. એટલું જ નહીં મિત્રો, ગુજરાતમાં ભાજપના નેતાઓ થશે સસ્પેન્ડ. સૌરાષ્ટ્રના ત્રણ મોટા નેતાઓને પક્ષમાંથી સસ્પેન્ડ કરવા માટે ગુજરાત ભાજપ દ્વારા હાઈકમાન્ડને રજૂઆત કરવામાં આવ્યાની વાત સામે આવી છે. ત્રણેય નેતા પર ચૂંટણીમાં પક્ષ વિરોધી પ્રવૃત્તિ કર્યાનો આરોપ છે, જેમાં અમરેલીના વર્તમાન સાંસદ નારણ કાછડિયા તથા બે પૂર્વ મંત્રીઓ હકુભા જાડેજા અને જવાહર ચાવડાનો સમાવેશ થાય છે. હાઈકમાન્ડે ચૂંટણી બાદ પગલાં લેવાની ખાતરી આપ્યાની વાત સૂત્રો જણાવી રહ્યા છે. મહત્વના સમાચાર, તો નહીં થાય લોકસભાની ચૂંટણી. દેશના નાણામંત્રી નિર્મલા સીતારામનના પતિ અને જાણીતા અર્થશાસ્ત્રી પરકલા પ્રભાકરના નિવેદને ખળભળાટ મચાવ્યો છે. તેમણે કહ્યું કે ભાજપ સરકાર ફરી ચૂંટણી જીતશે તો દેશનો નકશો બદલાઈ જશે. કોંગ્રેસે પરકલાના નિવેદન વિડીયો શેર કર્યો છે. તેમણે એવો પણ દાવો કર્યો છે કે સમગ્ર દેશમાં મણિપુર જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. તમારી પાસે જે દેશનું બંધારણ છે તે સંપૂર્ણ બદલાઈ જશે, તમે તેને ઓળખી પણ શકશો નહીં. ફરી વખત દેશમાં લોકસભાની ચૂંટણી પણ નહીં થાય. વધુમાં મિત્રો, તમને જણાવી દે કે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રભારીને રાજ્યસભાના સાંસદ મુકુલ વાસનિક ગુજરાતમાં હતા. આ દરમિયાન મુકુલ વાસનિકે ભાજપ અંગે કહ્યું કે જો ભાજપ અને મોદી સરકાર ફરી સત્તામાં આવશે તો એવું માની લેજો કે આ છેલ્લી લોકસભાની ચૂંટણી છે. ભાજપના શાસનમાં યુવાનો, મહિલાઓ અને ખેડૂતો સાથે ખૂબ જ અન્યાય થયો છે. ભાજપ ફરી સત્તા પર આવશે તો લોકસભાની ચૂંટણી નહીં થાય. આ બંધ ચૂંટણી એ બંધારણ બચાવવા માટેની ચૂંટણી છે. હવે મુખ્યમંત્રી પર આકરા પ્રહાર. સામાજિક કાર્યકર્તા 86 વર્ષીય અન્ના હજારે દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલ પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું કે હું કેજરીવાલની આકરી ટીકા કરું છું. તેણે આ ભ્રષ્ટાચાર એટલા માટે કર્યો કારણ કે તેને દારૂની લત હતી. આવા લોકોને ફરીથી ચૂંટણી ન લડવી જોઈએ. અન્નાએ મતદારોને યોગ્ય ઉમેદવાર પસંદ કરવા અપીલ કરી છે. દેશની સત્તાની ચાવી ખોટા હાથમાં ન જવી જોઈએ.
હવે પીએમ મોદી સહિત ભાજપના નેતાઓ જશે જેલમાં. બિહારના પૂર્વ સીએમ લાલુ યાદવની પુત્રી મીસા ભારતીય ભાજપ અને પીએમ મોદી પર આકરા પ્રહારો કર્યા છે. તેણે કહ્યું કે જો ચૂંટણી પછી લોકો ઇન્ડિયા ગઠબંધનને તક આપશે તો પીએમ મોદી સહિત ભાજપના તમામ નેતાઓ જેલમાં હશે. તેમણે કહ્યું કે ભારત ગઠબંધન 30 લાખ નોકરીને પ્રદાન કરી રહ્યું છે અને તેમાં તુષ્ટિકરણ દેખાઈ રહ્યું છે. શું એમએસપી અને ખેડૂતોની વાત કરવી તુષ્ટિકરણ છે? મીસાએ કહ્યું કે અમે હિન્દુઓ પણ છીએ અને સનાતન પણ છીએ.